આપઘાત કરનાર મહિલાને આપઘાત માટે મજબૂર કરનાર બે આરોપીઓ કાપોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સમાજની યુવતીની તાપી મળી આવી હતી જે અંગે સમાજ દ્વારા પોલીસ મથકે જઈ ઉગ્ર રજૂઆત કરાઈ હતી આ યુવતીના આપઘાતના મામલે કાપોદરા પોલીસે પણ ત્વરીત તપાસ હાથ ધરી હતી અને યુવતીના મોબાઇલની તપાસ કરતા તેમાં ચોંકાવનારી હકીકત સામે આવી છે જેમાં આરોપી કાનુ બુધા પરમાર સાથે યુવતીના સંબંધ હોય અને આરોપી કાનુ પરમાર તથા તેના મિત્ર રોહિત ડુમડીયાએ યુવતીના આપઘાતના દિવસે રાત્રે ધમકાવી ઘરેથી બહાર બોલાવી ઉતરાણ ખાતે હોટલમાં લઈ જઈ સંબંધ રાખવા ધમકી આપી જો આમ ન કરશે તો સમાજમાં બદનામ કરી દેશે તેવી ધમકી આપી હતી જેથી યુવતીએ તાપી નદીમાં ઝંપલાવી આપઘાત કર્યો હતો હાલ તો કાપોદરા પોલીસે યુવતીના આપઘાતના મામલે કાનુ બુધા પરમાર અને તેના મિત્ર રોહિત જગદીશ દુમડિયાની ધરપકડ કરી બને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અકસ્માત મોતના અનુસંધાને ઊંડાણપૂર્વક તપાસ કરતા હકીકત એવી જાણવા મળેલ કે આ મરણ જનાર બેન તારીખ નવ અગિયાર બે હજાર ચોવીસના કલાક રાત્રિના આશરે સાડા ત્રણની આસપાસ ઘરેથી નીકળી ગયેલ અને પીપી સવાણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સિદ્ધકુટેજ મંદિર પાસે કોઈક અજાણ્યા રિક્ષા ચાલક પાસેથી મોબાઈલ ફોનની માગણી કરેલ અને એ મોબાઈલ ફોનથી પોતાના મિત્ર કાના કાનાભાઈ બુધાભાઈ પરમારનાઓને ફોન કરી અને બોલાવેલ આ કાનાભાઈ બુધાભાઈ પરમાર તેના અન્ય એક મિત્ર રોહિત જગદીશ ધુમાડિયાનાઓ સાથે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે આવી આ બેનને પોતાની સાથે લઈ જઈ અને મોટા વરા ઉત્તરાયણ પોલીસ સ્ટેશન હદના મોટા વરાછા ખાતે આવેલ પનવેલ હોટલમાં લઈ ગયેલ અને ત્યાં આશરે પિસ્તાલીસ મિનિટથી લઈ સાઠ મિનિટ સુધી રોકાયેલ અને ત્યારબાદ આ મરણ જનાર બહેનને પાછા એ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે મૂકી ગયેલ અને કોઈક કારણોસર બહેનને લાગી આવતા તેઓએ તાપી નદીમાં જંભલાવી પોતાનું મૃત્યુ નિપજાવેલ આ ગુ ગુના કામે હકીકત એવી છે કે આ કાના બુધા પરમારનાઓને આ બેન સાથે સંબંધ હોય અને તેને સંબંધ બાંધવા માટે અવારનવાર બડજબડી કરતા હોય અને લાલચ આપતા હોય અને ધમકી પણ આપતા હોય અને તે પોતે આરોપી પોતે પણ લગ્ન લગ્ન કરેલ હોય જેથી આ સંબંધ લાંબો ટકે ટકી શકે તેમ ના હોય તેનું માઠું લાગી આવતા આ મરણ જનાર બેને તાપી નદીમાં પોતાની જીવન ટૂંકાવી દીધેલ આ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી સાહેબનાઓ કરી રહેલ છે અને ગુનો રજીસ્ટર થયાના ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી બુધા પરમાર તથા રોહિત જગદીશભાઈ ધુમાળીયાનાઓની અટક અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે